જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું વિજયા એકાદશી વિશે. વિજયા એકાદશી ક્યારે છે તેમજ તેના શુભ મુહૂર્ત વિશે. એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશીના દિવસે સનાતન ધર્મ મુજબ ઉપવાસ કરવાથી એકાદશીનું ફળ મળે છે. દરેક એકાદશીનું અલગ અલગ મહત્ત્વ હોય છે. આ ફેબ્રુઆરીમાં આવતી વિજયા એકાદશીને એટલે કે વિજય આપનારી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. શત્રુઓ પર વિજય આપતી આ વિજયા એકાદશીનું મહત્ત્વ શું છે તે જાણીએ. શ્રી રામે પણ આ એકાદશીનું વ્રત કર્યું હતું. ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તારીખ તેર ફેબ્રુઆરીના દિવસે મનાવવામાં આવશે. ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે આ દિવસે પૂજા કરવાથી ખૂબ મહત્ત્વનું ફળ મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર વિજયા એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિ શત્રુઓ પર વિજય મેળવી શકે છે અને આપણા જીવનમાં આવતી દરેક પ્રકારની બાધાઓમાંથી મુક્તિ મળી શકે છે. વિજયા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને વ્રત કરવાનો સંકલ્પ કરવો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો પ્રતિમા હોય તો તે સ્થાપિત કરવી. ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક કરવું, પિતાંબર અર્પણ કરવા. ભગવાન વિષ્ણુને પીળા કલરના વસ્ત્રો વધારે પ્રિય છે, એટલે પીળા કલરના પિતાંબર અર્પણ કરવા. પુષ્પો, તુલસીપત્ર વગેરે ભગવાનને અર્પણ કરવું. એક દીવો પ્રગટાવવો અને ભગવાનની પૂજા કરવી તેમજ આરતી ઉતારવી. ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુને ભોગનો ભોગ લગાવવો. શ્રદ્ધા અને ભાવથી ઓમ નમો ભગવતે વાસુદેવાય જપ કરવો. ત્યાર પછી સાત્વિક આહાર કે ફળ આહાર કરીને એકાદશીનું વ્રત કરવું. વિજયા એકાદશીના વ્રતનું મહત્ત્વ શું છે તે પણ જાણીએ. ધાર્મિક માન્યતા અનુસાર વિજયા એકાદશીનું વ્રત પ્રભુ શ્રી રામે પણ કર્યું હતું. ભગવાન રામ જ્યારે લંકા ઉપર વિજય મેળવવા માટે જવા તૈયાર થયા તે સમયે સમુદ્રના તટ પર તેમની સેના સાથે મળીને તેમણે વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું. એવું કહેવામાં આવે છે કે આ વ્રતના પ્રભાવથી જ ભગવાન રામના સર્વ કામ પાર પડ્યા હતા અને ભગવાન શ્રી રામે રાવણની સામે જીત પ્રાપ્ત કરી હતી. ભક્તજન વિજય, સફળતા અને સંકટથી મુક્તિ માટે આ વ્રતનું ઘણું મહત્ત્વ રહેલું છે. ભગવાન શ્રીરામે સેતુ બંધ પણ આ વખ આ વિજય મેળવવા માટે બાંધ્યો હતો અને ભગવાન શ્રીરામ રાવણની સામે જીતી અને ખૂબ નામના મેળવી શક્યા. બોલો ભગવાન શ્રી રામની જય.